હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, Gujarati R rasoiમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ કંકોડા. તો મેં 500 ગ્રામ કંકોડા કાપી લીધા છે અને આ બાજુ બે લીલા મરચાં પણ આપણે કાપી લીધા છે. લસણ પણ આપણે ફોલી લીધું છે અને તેલ પણ લઈ લીધું છે. તેલ માપ પ્રમાણે આપણે નાખશું અને આ બાજુ આપણે બધા મસાલા લઈ લીધા છે અને આ બાજુ આપણે ગેસ પણ સળગાવી લીધો છે. તો ચાલો હવે ઉપર આપણે તપેલું મૂકી દઈએ. તો મિત્રો, તપેલું ઉપર મૂકી દીધું. હવે માપ પ્રમાણે આપણે તેલ અંદર નાખી દઈએ. હવે આ તેલને આપણે થોડું ગરમ થવા દેશું. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે, તો અંદર આપણે લસણ નાખી દઈએ, નોર્મલ જીરું, લીલા મરચાં. તો મિત્રો, વઘાર એકદમ મસ્ત રીતે લાલ થઈ ગયો છે. તો હવે અંદર આપણે કંકોડા નાખી દઈએ. હવે બરોબર આપણે મિક્સ કરી લઈએ કંકોડાને. તો મિત્રો, એકદમ સાદું અને સિમ્પલ તરીકેથી આપણે બનાવીએ છીએ કંકોડાનું શાક. તો મિત્રો, હવે આપણે મસાલા નાખી દઈએ. તો તીખાશ પ્રમાણે આપણે સૂકું મરચું નાખશું, અડધી ચમચી હળદર, ધાણા 1 ચમચી, જીરું, ચપટી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈએ. હવે બરોબર મિક્સ કરી લઈએ આપણે. મિક્સ કરી લીધું. તો મિત્રો, હવે કૂટેલું લસણ અંદર થોડુંક નાખી દઈએ. હવે બરોબર મિક્સ કરી લઈએ લસણને. હવે મિત્રો, આને કંકોડાને ધીમે ધીમે આપણે ચડવા દેશું. 5-5 10-10 મિનિટ ચેક કરતા રહીશું. તો મિત્રો, 5-10 મિનિટ જેવું થઈ ગયું તો પાછું આપણે કંકોડાને ફેવરી લઈએ. તો મિત્રો, સરસ મજાનું કંકોડાનું શાક બનીને આપણું તૈયાર થઈ ગયું છે અને ચડી પણ ગયું છે. તો જો મિત્રો, એકદમ સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ગેસ પણ આપણે બંધ કરી દઈએ. તો મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.